નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ ગરીબ પતિ પત્ની સાથે બનેલ સત્ય ઘટના. આજે રમણભાઈને તાવ આવ્યો હતો એટલે મજૂરી ઉપર નહોતા જઈ શક્યા. ઘરમાં ચૂલો ઠંડો પડ્યો હતો. દિવાળીબેનનું હૈયું ભારે હતું. હે ભગવાન, હવે શું થાશે? કે હે ભગવાન, હવે શું થાશે? કાનાને રોટલો ક્યાંથી ખવડાવવો? સાત વર્ષનો કાનો નાનો હતો, પણ ડાહ્યો એટલો કે એની માને ક્યારેય હેરાન ન કરે. એ ચૂપચાપ ફાટેલી ગોદડી માથે બેઠો બેઠો રમણભાઈના પગ દબાવતો હતો. બા, બાપાને હમણાં સારું થઈ જશે, ચિંતા ન કર. ભગવાન આપણને ભૂખ્યા નહીં સુવડાવે. કાનો એની તૂટેલી બોલીમાં ધીરજ આપતો. દિવાળીબેનને થયું કે એ આપણા સગાવહાલા છે, એમને વાત કરું. રમણભાઈના મોટાભાઈ મોહનભાઈ જે ગામમાં જ મોટી હવેલીમાં રહેતા હતા અને પૈસાદાર હતા. દિવાળીબેન માંડ માંડ હિંમત કરી અને કાનાને સાથે લઈ અને મોહનભાઈના ઘરે ગયા. મોહનભાઈનો બેઠક રૂમ આસમાની રંગના પડદા અને ચકચકિત પથ્થરોથી શોભતો હતો. દિવાળીબેનને જોતા જ મોહનભાઈના વહુ શાંતાબેનનું મોઢું ચડી ગયું. આવ, આવ દિવાળી, અત્યારે શું કામ પડ્યું? શાંતાબેનના અવાજમાં સ્નેહની જગ્યાએ કડવાશ હતી. દિવાળીબેને આંખોમાં આંસુ સાથે વાત માંડી કે મોટાભાઈ, રમણને સખત તાવ આવે છે અને ઘરમાં અનાજનો એક દાણોય નથી. બે ચાર દી માટે થોડાક પૈસા કે લોટ ઉધાર આપોને. તમારા ભાઈ સાજા થાય એટલે તરત પાછા દઈ દઈશું. મોહનભાઈએ પાછળ ફરીને કહ્યું, અમારા ઘરમાં પૈસા ક્યાં ઝાડ પર ઊગે છે? રોજ કોઈને ઉધાર આપીએ તો અમે ભિખારી થઈ જઈએ. તારા ધણીને કાયમનું કામ ગોતવા કેને. હાલ હાલ, અમારે કામ છે. કાનો આ બધું જોતો હતો. એના હૈયા ઉપર સગાવહાલાના આવા વર્તનનો ઘાવ પડ્યો. દિવાળીબેનનું માથું શરમથી ઝૂકી ગયું. એ ચૂપચાપ કાનાનો હાથ પકડીને પાછી ફરી. એ રાત રમણભાઈના ઘરમાં ભૂખ અને અંધકાર સાથે પસાર થઈ. મોહનભાઈના ઘરેથી અપમાન મળ્યા પછી દિવાળીબેનને લાગ્યું કે માથે આભ તૂટી પડ્યું છે. એ રાતે કાનો બાપાની બાજુમાં બેઠો બેઠો નિસાસા નાખતી મા સામે જોતો હતો. બા, આપણે ભૂખ્યા રહીશું, પણ હવે એમની પાસે કાંઈ નથી માંગવું. કાનાના અવાજમાં દુઃખ નહીં, પણ એક જાતની મક્કમતા હતી. સવાર પડતાં જ દિવાળીબેને માંડ માંડ ચૂલો પેટાવ્યો. ઘરમાં ફક્ત બે મુઠ્ઠી ચોખાના દાણા હતા. તેમણે થોડી ગરમ રાબ બનાવી અને રમણભાઈને પીવડાવી. રમણભાઈને ભાઈના વર્તનની ખબર પડી ત્યારે તેમની આંખોમાં પાણી આવી ગયું. દિવાળી, ગરીબાઈમાં સગા પણ પારકા થઈ જાય છે, પણ તું હિંમત ન હારતી. મારો ઈશ્વર બેઠો છે. દિવાળીબેનનું મન હવે મોહનભાઈ ઉપરથી હટી ગયું હતું. એમને યાદ આવ્યું કે ગામના પાદરે રહેતા વૃદ્ધ કચરાદાદા દિલના ખૂબ ભલા હતા. દિવાળીબેનને વિચાર આવ્યો કે જો એ કચરાદાદાના ખેતરમાં થોડું કામ કરી આપે તો દાદા બદલામાં થોડાક દાણા કે પૈસા આપશે. કાનાને લઈને દિવાળીબેન કચરાદાદાની વાડીએ પહોંચ્યા. કચરાદાદા ખાટલા પર સૂતા હતા. દિવાળીબેને હાથ જોડીને કહ્યું, "દાદા, મારે પૈસા નથી જોતા. હું તમારા ખેતરમાં નિંદામણ કરી આપીશ, એના બદલામાં થોડુંક ધાન આપજો." કચરાદાદાએ જોયું કે દિવાળીબેન ગરીબ હોવા છતાં મહેનતથી કમાવા માંગે છે, ભીખ માંગવા નથી આવ્યા. એમનું હૈયું ભરાઈ આવ્યું. "અરે બેટા, તું મારી દીકરી જેવી છો. તારા ધણીની તબિયત ખરાબ છે તો કામ શું કામ કરવું? તું બેસ, તારી આ તારી મહેનતની કમાણી નથી, પણ વહાલની ભેટ છે." કચરાદાદાએ લાકડીના ટેકે ઊભા થઈને અંદર જઈને એક પોટલી લાવીને દિવાળીબેનના હાથમાં મૂકી. પોટલીમાં પાંચ કિલો ચોખા અને થોડાક શાકભાજી હતા. "આટલું લઈ જા બેટા, અને તારા ધણીને પ્રેમથી ખવડાવ. તું મારા માટે પારકી નથી, તું તો મારી દીકરી છો." દિવાળીબેનની આંખોમાં આંસુ વહેવા લાગ્યા. આ આંસુ દુઃખના નહોતા, પણ માનવીય વહાલના હતા. જે સગાં-વહાલાઓએ મોઢું ફેરવી લીધું હતું, એના કરતાં આ પારકા માણસે એમને આશરો આપ્યો. કાનો પણ આ દ્રશ્ય જોઈને હરખાયો. ઝૂંપડીમાં પાછા ફરતી વખતે દિવાળીબેનના પગમાં નવી તાકાત હતી અને દિલમાં નવી આશા. એને સમજાઈ ગયું કે લોહીના સંબંધો કરતાં દિલના સંબંધો ક્યારેય વધારે સાચા હોય છે. કચરાદાદાએ આપેલી મદદથી રમણભાઈની ઝૂંપડીમાં ફરી ચૂલો સળગ્યો. દિવાળીબેને પ્રેમથી ખીર બનાવીને રમણભાઈને ખવડાવી. બે-ત્રણ દિવસમાં તો રમણભાઈનો તાવ ઉતરી ગયો. કાનાના ચહેરા પર પણ સ્મિત પાછું આવ્યું. રમણભાઈ સાજા થઈ ગયા, પણ એમના મનમાં એક વાત પાકી થઈ ગઈ કે આપણે આપણી મહેનતથી જ ઊભા થવું પડશે, સગાં-વહાલાની આશા રાખવી નકામી છે. રમણભાઈ ભલે મજૂર હતા, પણ એમને વાંસમાંથી ટોપલાં અને સૂપડાં બનાવતા ખૂબ સારી રીતે આવડતું હતું. આ કલા એમણે એમના બાપા પાસેથી શીખેલી, પણ ગરીબીને કારણે એ સાધન-સામગ્રી ભેગી નહોતા કરી શકતા. હવે કચરાદાદાએ આપેલા થોડાક પૈસામાંથી એમણે વાંસ ખરીદ્યા. રાત-દિવસ એક કરીને રમણભાઈએ વાંસમાંથી સરસ મજાના રંગબેરંગી ટોપલાં અને સૂપડાં તૈયાર કર્યા. સવારે કાનો એ ટોપલાં અને સૂપડાં લઈને ગામના ચોરે વેચવા બેસતો. નાનકડો કાનો ખૂબ ડાહ્યો હતો. એ હસતા મોઢે ગ્રાહકોને વસ્તુની ખૂબીઓ સમજાવતો. કાનાની મહેનત અને રમણભાઈની કારીગરીને કારણે એમનો ધંધો ખૂબ ધીમે ચાલવા લાગ્યો. લોકો ખુશ થતા, "વાહ રમણભાઈ, તારા હાથમાં તો જાદુ છે." હવે એમને બે ટંકની ચિંતા નહોતી રહી. આ બાજુ મોહનભાઈના ઘરે કંઈક બીજું જ બન્યું. મોહનભાઈએ ગામના એક શેઠ સાથે ભાગીદારીમાં મોટો ધંધો શરૂ કર્યો હતો, પણ એ શેઠે મોહનભાઈને છેતર્યા. એક દિવસ ખબર પડી કે મોહનભાઈનો ધંધો જ બધો ધંધો ખોટમાં ગયો છે. હવે એમની હવેલી પણ વેચાઈ જાય એવી નોબત આવી છે. એક રાતે મોહનભાઈ અને શાંતાબેન રડતા રડતા ઝૂંપડીની બહાર બેઠા હતા. એમની પાસે એકેય સગું-વહાલું નહોતું ઊભું રહ્યું. બધાએ મોઢું ફેરવી લીધું. ત્યારે તેમણે દૂરથી રમણભાઈની ઝૂંપડીમાં દીવો સળગતો જોયો. સગાં-વહાલાઓએ કેવી રીતે એમની સામે ન જોયું એ વાત યાદ કરીને મોહનભાઈનું હૃદય પીડાથી ભરાઈ ગયું. એમણે જોયું કે ગરીબીમાંથી નીકળીને રમણભાઈએ પોતાની મહેનતથી નાનકડી દુનિયા બનાવી લીધી હતી. આખરે હિંમત અને મોહનભાઈ રમણભાઈની ઝૂંપડી પાસે આવ્યા. એમનું માથું શરમથી ઝૂકેલું હતું. મોહનભાઈ રમણભાઈની ઝૂંપડીના ઉંબરા પર ઊભા હતા. એમના ચહેરા પર ગર્વ નહોતો, પણ પસ્તાવો હતો. દિવાળીબેન અને રમણભાઈએ એમને જોયા. "આવો ભાઈ, ઊભા છો શું કામ?" રમણભાઈએ મોહનભાઈને માન સાથે અંદર બોલાવ્યા, જાણે કંઈ બન્યું જ ન હોય. મોહનભાઈ ભાંગી પડેલા અવાજે બોલ્યા, "રમણ, મને માફ કરી દે. તારી ગરીબી વખતે મેં તારું અપમાન કર્યું. આજે જ્યારે હું પોતે ગરીબ બન્યો, ત્યારે બધા સગાં-વહાલાએ મારી સાથે એવું જ વર્તન કર્યું. મને મારી ભૂલ સમજાઈ ગઈ. લોહીનો સંબંધ હોવા છતાં હું તને ઓળખી ન શક્યો." શાંતાબેન રડતા રડતા દિવાળીબેનના પગમાં પડી ગયા, "બહેન, અમે તમને દુ:ખ આપ્યું. તમારા પાપોની સજા મળી છે." દિવાળીબેનનું હૈયું દ્રવી ગયું. એમને એ રાત યાદ આવી જ્યારે એમના દીકરા કાનાને ભૂખ્યા સૂવું પડ્યું હતું. પણ એમને કચરાદાદાની ઉદારતા પણ યાદ આવી. રમણભાઈએ ધીમેથી મોહનભાઈને ઊભા કર્યા. તેમણે કહ્યું, "ભાઈ, સગાં-વહાલાં ભલે ગમે તેવું વર્તન કરે, પણ લોહીનો સંબંધ આમ તોડી ન નખાય. તમારા કઠોર શબ્દો તારા દિલમાં વાગ્યા છે, મારા દિલમાં વાગ્યા છે. પણ મેં એને કડવાશ નહોતી બનવા દીધી." રમણભાઈએ કાનાને ઇશારો કર્યો. કાનો દોડીને અંદર ગયો અને તેના પિતાના મહેનતથી કમાયેલા પૈસામાંથી થોડીક રકમ લાવ્યો. "ભાઈ, આ થોડા પૈસા રાખો. આનાથી તમે તમારું ઘર પાછું ઊભું કરી શકશો. મને કચરાદાદાએ શીખવ્યું હતું કે જ્યારે આપણે તકલીફમાં હોઈએ ત્યારે બીજા કોઈ પારકા માણસ આપણને મદદ કરે છે. તો હું તો તમારો સગો ભાઈ છું. આપણે બધા ભેગા મળીને મહેનત કરશું." મોહનભાઈ અને શાંતાબેન આ દ્રશ્ય જોઈને સ્તબ્ધ થઈ ગયા. જેમણે તેમને ધિક્કાર્યા હતા, તેમણે જ આજે મોટા દિલથી મદદ કરી. તે દિવસથી મોહનભાઈએ અભિમાન છોડ્યું અને રમણભાઈ સાથે જોડાઈ અને વાંસકામ શરૂ કર્યું. ચારેય જણા ભેગા મળીને મહેનત કરવા લાગ્યા. ઝૂંપડી અને હવેલીનું અંતર મટી ગયું. આ વાર્તા આપણને શીખવે છે કે ગરીબી એક એવો અરીસો છે, જેમાં સગાં-વહાલાના સાચા અને ખોટા ચહેરા સ્પષ્ટ દેખાય છે. જે લોકો ધન-સંપત્તિ જોઈને પ્રેમ કરે છે, તેવા સગા કરતાં મુશ્કેલીના સમયે મદદ કરનાર પારકા માણસનું દિલ હજાર ગણું વધારે મોટું હોય છે.
માણસાઈના સંબંધો લોહીના નહીં પણ હૈયાના સંબંધથી બંધાય છે. આપણી પાસે ભલે પૈસા ન હોય પણ આપણું હૃદય ધનવાન હોવું જોઈએ. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.